તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halarna Dhabkarani અંદર. ખેડૂત મિત્રો, પહેલાં તો બધા મારા વાલા ખેડૂત મિત્રોને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, એક સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય આવ્યો છે અને ખેડૂતો માટે તે નિર્ણય છે અને તે નિર્ણય આપણે આવકારીએ છીએ, બહુ સારો નિર્ણય છે. હવે ખેડૂત ભાઈઓ, નિર્ણય કાંઈક એમ છે કે ખેડૂતોને જે 8 કલાક જે વીજળી જે સરકાર આપે છે તેની જગ્યાએ હવે ખેડૂતોને 10 કલાક વીજળી આપશે સરકાર. તો ભૂપેન્દ્ર પટેલનો મિત્રો આ નિર્ણય છે અને રાજ્ય સરકારનો નિર્ણય છે. નિર્ણય બહુ સારો છે, નિર્ણય આવકાર્ય છે. પણ ખેડૂત મિત્રો, પ્રોબ્લેમ અહીંયા એ છે કે પાણી નથી. ઘણા બધા વિસ્તારની અંદર પાણી નથી. વીજળીનો કોઈ ઇસ્યુ નથી. નિર્ણય સારો છે, સરકારનો નિર્ણય ખૂબ સારો છે, આપણે વધાવીએ છીએ, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. જે પહેલાં જે ખેડૂતોને જે 8 કલાક જે વીજળી મળતી તે હવે 10 કલાક આપશે. પણ ઇસ્યુ અહીંયા છે કે હજી ઘણા ખરા વિસ્તારની અંદર સૌરાષ્ટ્રની જ, જો આપણા સૌરાષ્ટ્રની જ વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર વરસાદની સારી એવી ઘટ છે અને જે મોલ જે છે, ખેડૂતોનો મોલ જે છે તે ખરેખર અત્યારે સુકાઈ રહ્યો છે. પણ મેન મુદ્દો જ નથી, આપણી પાસે પાણી જ નથી એટલા તો વીજળીને શું કરીએ? ખેડૂતોને પ્રોબ્લેમ એ જ છે કે સરકાર ઘણો સારા પ્રયત્ન કરે પણ પ્રોબ્લેમ નહીં આવે છે કે પાણી નથી, એટલે ખેડૂતોને આવા પ્રોબ્લેમ આવતા જ રહે છે દર વર્ષે. એટલે ગયા વર્ષે શું પ્રોબ્લેમ હતો કે પાણી વધી ગયા હતા તો કપાસ જેવા જે પાક હતા તે ખેડૂતોને નિષ્ફળ ગયા હતા, પાણી વધી ગયું એટલે નિષ્ફળ ગયા હતા. તો આ વર્ષે અત્યારે શું છે પ્રોબ્લેમ કે પાણી જ બિલકુલ નથી. એટલે ખેડૂતોને આમ જોઈએ તો એક ઘણા વર્ષોથી આ વાત આવેલી આવે છે કે ખેડૂત લીલોય નહીં અને ખેડૂત સૂકોય નહીં. એટલે ખરેખર આ વસ્તુ બરોબર બેસે છે. પણ સરકારે જે નિર્ણય લીધો છે તે આપણે વધાવીએ છીએ. 8 કલાકની જગ્યાએ વીજળી ખેડૂતોને 12 કલાક આપશે, એક સારી વાત છે, સારી બાબત છે. રાજ્ય સરકારે નિર્ણય જે લીધો છે તે અમે આવકારીએ છીએ અને સારો નિર્ણય છે. પણ પાણી નથી તો શું કરવું? ખેડૂતોને મેન વસ્તુ જે છે, કદાચ 8 કલાક વીજળી હોય ને તો પણ થઈ રહીએ, પણ અમુક ટકા 15-20% જ ખેડૂતો પાસે અત્યારે કૂવામાં પાણી છે, બાકી ઓલ ઓવર ખેડૂતો પાસે કૂવામાં પાણી નથી. એટલે કદાચ 8 કલાક વીજળી દઈએ કે 10 કલાક દઈએ કે 20 કલાક વીજળી ખેડૂતને સરકાર આપે, એનાથી કાંઈ હવે મતલબ નથી. પણ મેન મુદ્દો જ ખેડૂતો પાસે નથી, પાણી નથી તો ખેડૂતો કરે શું? એટલે આવું બધું છે. એટલે ખેડૂતોને મુશ્કેલી તો છે આ વર્ષે, પણ ખેડૂત ભાઈઓ મૂંઝાવા જેવું નથી.
આગળના સમયમાં આપણે 14 તારીખથી લઈ 15-17 તારીખ આસપાસ આપણે વરસાદ આવવાની શક્યતા છે. એક સિસ્ટમ બંધાઈ રહી છે. જો કદાચ આ સિસ્ટમમાં જો આપણે વારો આવી જશે તો વાંધો નહીં આવે. બાકી જો હવે વધારે ખેંચશે, 15-17 તારીખ આસપાસ જો વરસાદ, ચોમાસું જો સારું આ થઈ જાય અને વરસાદ થઈ જાય તો વાંધો નહીં આવે, ખેડૂતોનો પાક હજી વાંધો નહીં આવે, હજી કાંઈ નિષ્ફળ જશે નહીં. પણ આથી જેમ વધારે ખેંચશે ને તો પછી મુશ્કેલ છે. હવે કેમ કે આપણો જે મોલ છે તે એકદમ સુકાઈ રહ્યા છે. અત્યારે બપોરના સમયે જો મોલને જોઈને, આપણો જે મોલ છે ખેડૂતોનો, તે બપોરના સમયે જોઈએ તો એકદમ લંઘાઈ ગયા છે, પાણી વગરના સુકાઈ રહ્યા છે. ખાસ પાણીની જરૂર છે. સૌરાષ્ટ્રની અંદર અત્યારે બિલકુલ વરસાદ નથી, ખેતરની અંદરથી પાણી બહાર નથી નીકળ્યા એકેય વખત. ઉપરથી ઝરમર વરસાદ પડી અને વાવણીનો મીડિયમ વરસાદ હતો, ત્યારબાદ ઝરમર વરસાદ પડી અને મોલ સારા એવા કન્ડિશનમાં થઈ ગયા છે. મોલ અત્યારે કમ્પ્લીટ છે, ખડ વગેરે નિંદામણ અને સાતી વ્યવસ્થિત હાલી ગયા છે. પણ મેન મુદ્દો એ છે કે પાણી નથી. સરકારનો પણ નિર્ણય સારો છે, 10 કલાક વીજળી આપશે, પણ પાણી નથી. ખેડૂત કરે તો કરે શું? આમાં પાણી નથી, જ્યાં મેન મુદ્દો જ નથી તો શું કરવાનું ખેડૂતોને? એટલે ખેડૂતોને જિંદગીમાં આમનામાં હાયલા જ કરવાનું છે. એટલે ખેડૂત ભાઈઓ, મૂંઝાવાનું નથી. મારો અંદાજ એમ છે કે 15 તારીખથી લઈ 17 તારીખ આસપાસ કે 14 તારીખથી આસપાસ જે ચોમાસું જે સારું એવું થાય એવું મિત્રો અમારો એક અનુમાન છે. અને આગાહીકારો પણ મિત્રો આ તારીખમાં આપણે સૌરાષ્ટ્રની અંદર સારો એવો વરસાદ થાય તેવી આગાહી કરી રહ્યા છે. જો વરસાદ આ તારીખમાં જો થઈ જાય તો સારી વાત છે, બાકી આગળના સમયમાં જો હજી વરસાદ ન થાય તો ખેડૂતોને મુશ્કેલી તો છે જ. હવે આમાં પાણી બહુ ઓછા કૂવામાં છે, ખેડૂતો પાસે પાણી અત્યારે બિલકુલ બહુ ઓછા છે. જે ખેડૂતો પાસે પાણી છે તે પાઈ રહ્યા છે, પણ એ પણ ઝાઝા પાણી નથી. 24 કલાક કોઈને પાણી રીએ એવા બહુ કૂવા ઓછા છે, 15-20% જ છે. એટલે કે 10 કલાક વીજળીનો કોઈ મતલબ નથી ખેડૂતો માટે અત્યારે. જેને પાણી વધારે છે તેને ફાયદો પણ છે, એવું નથી કે બધાને ફાયદો નથી. જે ખેડૂતો પાસે કૂવામાં પાણી સારા પ્રમાણમાં છે તેને ફાયદો છે, પણ ઓલ ઓવર ખેડૂતો પાસે પાણી ઓછા છે અને વીજળી કદાચ વધારે દે તો પણ કોઈ ફાયદો નથી વધારે ભાગે ખેડૂતમાં. તો ખેડૂત ભાઈઓ, જે ખેડૂતોને જે 10 કલાક વીજળી જે આપે છે, સરકાર આપી રહી છે, તે એક સારી બાબત છે અને આપણે નિર્ણય સારો છે ને નિર્ણય આવકારીએ છીએ. મિત્રો, બસ વિડીયોની અંદર આટલું જ હતું. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. અને મિત્રો, ખાસ 14 તારીખથી લઈને 17, 15, 16, 17 તારીખની આસપાસ વરસાદનો સારો એવો રાઉન્ડ આપણે સૌરાષ્ટ્રની અંદર આવી રહ્યો છે. તો ત્યારે કદાચ થોડો ઘણો વરસાદ પડી જાય તો પણ આપણે થોડાક દિવસો ટૂંકા થઈ શકે એમ છે. પણ હવે જોઈએ વરસાદ કેવો આવે છે. તો મિત્રો, બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, વિડીયોની અંદર તમે નવા હો અને ચેનલની અંદર નવા હો તો ખાસ ચેનલને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો, વિડીયોને લાઇક આપી આપણા વાલા ખેડૂત મિત્રોને વિડીયો શેર કરી નાખજો.